નર્મદા જિલ્લા વન વિભાગ રાજપીપળા દ્વારા વડિયા પેલેસ કેમ્પસમાં બે કરોડના ખર્ચે વન વિશ્રામ ગૃહ અને વન કવચ તથા વન સંકુલના પ્રવેશ દ્વારાનું વન મંત્રી મુકેશ પટેલ, ભરૂચ સાંસદ મનસુખ વસાવા અને નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે આવેલા વડિયા પેલેસ સંકુલમાં જે સર્કલ બનાવવામાં આવ્યા છે, તમામ સર્કલોના નામ નર્મદા જિલ્લામાં ફોરેસ્ટ વિભાગમાં જે અધિકારીઓ નોકરી કરીને રિટાયર્ડ થઈ ચૂક્યા છે તે અધિકારીઓના નામ પર સર્કલના નામ આપવામાં આવ્યા છે. કરોડો રૂપિયાના ખર્ચે અહીં વિશ્રામ ગૃહ, વન કવચ આ કેમ્પસમાં સર્કલ બનાવવામાં આવ્યા છે. વન વિશ્રામ ગૃહ ખાતે આવનાર પ્રવાસીઓને પણ રહેવા માટે આપવામાં આવશે. ત્યારબાદ સહભાગી વન વ્યવસ્થા જન સંવાદ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો. કાર્યક્રમમાં ડાંગના ઉપવનો એક સીડીનું અનાવરણ પણ કરવામાં આવ્યું છે. વન મંત્રી મુકેશ પટેલ નર્મદાના જંગલ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બને તેવા લોક ઉપયોગી બનાવવા અનુરોધ કરી વન સંવર્ધનની કામગીરી કરનાર અધિકારી કર્મીઓને બિરદાવ્યા હતા. સાંસદ મનસુખ વસાવાએ સ્ટેજ પરથી જણાવ્યું હતું કે જંગલની જમીનમાં ખેડાણ કરતા લોકોને અટકાવવા જોઈએ. સાંસદ મનસુખ વસાવાએ કહ્યું છે કે બધા મને કહે છે કે સાહેબ આવું બોલશો તો તમને કોઈ વોટ નહીં આપે, પણ મનસુખ વસાવાએ કહ્યું છે કે હું વોટ માટે રાજકારણમાં નથી આવ્યો, મને પ્રકૃતિ પ્રત્યે પ્રેમ છે. જંગલની જમીનો પર થતા ગેરકાયદેસરના ખેડાણને અટકાવવું પણ મારી ફરજમાં આવે છે. નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખે વૃક્ષો ભગવાન જેવા હોવાનું જરૂરી કર્યું છે, વૃક્ષોનું મહત્વ સમજાવ્યું હતું. સમગ્ર વર્ષ દરમિયાન સારી કામગીરી કરનાર ફોરેસ્ટ અને બીટગાર્ડ સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
જે લોકાર્પણ કર્યું ઘણો બધો પ્રોજેક્ટોનું.
આજે નર્મદા જિલ્લા માટે કે ઐતિહાસિક દિવસ કહી તો ખોટું નથી, કારણ કે આ કુદરતના સૌંદર્યના ખોળાની અંદર આજે અમારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી રેસ્ટ હાઉસ સાથે સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબને જાપાનીઝ પદ્ધતિથી વન કવચ વન ઊભું કરવાનું એક સપનું હતું. આજે ગુજરાતની અંદર પંચ્યાસી જેટલા આવા વન કવચ વન ઊભા થઈ ગયા છે. આપ જે જગ્યાએ વનનું નિરીક્ષણ કર્યું હતું ત્યાં ખાલી પાંચ મહિનાની અંદર જે બે વર્ષમાં જેના વૃક્ષોનો ગ્રોથ મળે એ ખાલી પાંચ મહિનાની અંદર આપણે જોવા મળ્યો છે. એટલે આ કેમ્પસની અંદર વન કવચ પણ બનાવ્યું છે. સાથે સાથે આપણે જોઈએ છે કે આયુર્વેદિક વનસ્પતિ જે લુપ્ત થતી હતી ત્યારે અમારા જંગલ વિભાગના સૌ અધિકારીઓએ લગભગ અઢીસો પ્રકારના જે આયુર્વેદિક જે વૃક્ષો છે, ઝાડો છે, એ પણ આ કેમ્પસની અંદર ઉગાડ્યા છે. સાથે સાથે આજે આદિવાસી સાથે અમારે સંવાદ બી છે, સંમેલન પણ છે. આદિવાસી લોકો સાથે આજે વાતચીત પણ કરવાના છે. અહીંના અમારા સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાજી અને અમારા દર્શનાબેન અમારા ધારાસભ્ય પણ અહીંયા આવ્યા છે, અમારા વન વિભાગના અધિકારી પણ આવ્યા છે. પણ જે ખૂબ જ ટૂંકા સમયમાં જે રીતના વન વિભાગે ડેવલપ કર્યું છે, આમ સમગ્ર ગુજરાતની અંદર અમે આ રીતે ડેવલપ કરવા જઈ રહ્યા છે. આવનારા દિવસોની અંદર અમે લગભગ સો હેક્ટરની અંદર વન કવચનું પણ નિર્માણ કરવા જઈ રહ્યા છે.
ખાસ કરી
સાહેબ આ
એ બધા માટે જ આપવામાં આવશે. એ રેસ્ટ હાઉસ, આ જે રેસ્ટ હાઉસ છે, જૂનું બી આ જે અમારું રેસ્ટ હાઉસ છે એમાં પણ પ્રવાસીઓ આવે છે, રહે છે, અંદર લોકો આવે છે, જાય છે. સાથે સાથે અહીંયા ટ્રેનિંગ હોસ્ટેલ પણ છે, એની અંદર પણ બહારના લોકો પણ હોસ્ટેલમાં ટ્રેનિંગ કરે છે. એટલે અહીંયા બધા માટે જ આ ખુલ્લું છે.
પ્રવાસન ક્યાં વિકસાવવામાં આવશે?
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબે જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિકસાવવાનું જ્યારે નક્કી કર્યું, દેશના આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબે સરદાર સરદાર વલ્લભભાઈ પટેલની જે સ્ટેચ્યુ ઓફ યુનિટી જે એકસો બ્યાસી મીટર ઊંચી જે પ્રતિમા બનાવવાનો નિર્ણય કર્યો હતો, અને ત્યારબાદ આજે જોયું છે કે દેશ અને દુનિયાના લાખો લોકો આ નર્મદા જિલ્લાની મુલાકાત લે છે અને આજે નર્મદા જિલ્લો ઐતિહાસિક જિલ્લો બની રહ્યો છે. તેમ આજુબાજુના જેટલા બધા સ્થળો છે એ તમામ સ્થળો અમે આવનાર દિવસોમાં વિકસિત અને વિકાસ કરીશું.
સાહેબ, માલ સાહેબ, આપે વિઝિટ પણ કરી હતી, અત્યારે કેવી પરિસ્થિતિ છે પ્રવાસન?
માલ સમોટ એક સાપુતારા પછીનું એક કુદરતી સૌંદર્યનું સ્થળ છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબનું સપનું હતું કે આ માલ સમોટ પણ જે રીતને દક્ષિણ ગુજરાતના બધા લોકો સાપુતારા સુધી જાય છે અને અહીંયા આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી જે આવેલા લોકો એને સાપુતારા જેવું જ એની અહીંયા એનો અનુભવ થાય. અને સાથે સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબે સ્ટેચ્યુ ઓફ યુનિટીથી લઈને સાપર સાપુતારા સુધીનો જે હાઈવે બનાવ્યો છે એ ત્યાં માલ સમોટથી જ પસાર થવાનું છે. એટલે લોકોને જે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર જે લોકો એક દિવસ માટે આવે છે તો આ બધા અનેક અનેક સ્થળો પરથી ચારથી પાંચ દિવસની એ લોકોની મુલાકાત પર થઈ જાય ને એ લોકોને ચારથી પાંચ દિવસનો પ્રવાસ પણ થઈ જાય છે.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.